પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ તારીખ છવ્વીસ બાર બે હજાર ઓગણીસના રોજ સુરતમાં વિરાજમાન હતા. સૂર્યગ્રહણનો દિવસ હતો અને એ વખતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની સમક્ષ બધા હરિભક્તો, સંતો પોતપોતાના જૂના પ્રસંગો કહેતા હતા. એમાં એક ઉતારા વિભાગના વ્યવસ્થાપક માણસે પ્રસંગ કહ્યો કે વર્ષો પહેલા પ્રમુખ સ્વામી મહારાજ સુરત આવેલા, સાથે મહંત સ્વામી મહારાજ પણ સદગુરુ સંત રૂપે હતા અને મારા હાથમાં બધાને ઉતારાની વ્યવસ્થા કરવાની હતી. તો આજે માણસ હતા એની કોઈ કાન બોલણી કરી હશે એટલે મહંત સ્વામી મહારાજ માટે થોડોક અણગમો થયો હશે, તો જાણી જોઈને સાવ સામાન્ય રૂમ આપી. હવે આટલા મોટા સદગુરુ સંત સારી રૂમ તો આપવી જોઈએ, સાવ સામાન્ય રૂમ આપી દીધી, નીચે પથારી હોય એસી ના કશું એવું. પ્રમુખ સ્વામી મહારાજને ખબર પડી. બીજા દિવસે બાપાએ ઉતારા વિભાગના વ્યવસ્થાપકને બોલાવીને કહ્યું કે તમે મહંત સ્વામી આવી રૂમ કેમ આપી, જાઓ દંડવત કરીને માફી માંગો, સારી રૂમ આપો. એટલે આને થયું કે I made a big mistake, આ તો મોટી ભૂલ થઈ ગઈ. એટલે મહંત સ્વામી મહારાજ પાસે ગયા, દંડવત કર્યા, માફી માંગી અને કહ્યું બાપા તમારો ઉતારો અહીંયા નથી, સામે છે, સારી રૂમમાં લઈ ગયા. આ પ્રસંગ આ માણસે કહેતા કહેતા વર્ણન કર્યું કે મહંત સ્વામી મહારાજને ખરાબ ઉતારો આપ્યો તો એ મુખના ભાવના બદલાયા, સારો ઉતારો આપ્યો ત્યારે મુખના ભાવના બદલાયા. અને એવું કશું નહીં, જો બાપાએ મારો મહિમા કયો કે નહીં, એવું પણ કશું નહીં. અને એ દિવસને આજનો દિવસ બાપા જ્યારે ઘરે મળે ત્યારે મહંત સ્વામી મહારાજ મને ભેટે, પ્રેમથી બોલાવે. આ પ્રસંગ યાદ જ નથી કર્યો. જો મહંત સ્વામી મહારાજના જીવનમાં છે સુખમાં છકી ન જવું, દુઃખમાં ઉદ્વેગ ન પામવો. અને એટલા માટે મહંત સ્વામી મહારાજ આપણને આ એક ઉપદેશ આપી શક્યા કે આપણે પણ એવું જીવન જીવવાનું. સત્પુરુષો જીવે છે આવી રીતે. આપણે જ્યારે જઈએ બીજા મંદિરમાં ઉતારો હરખો ન મળે આ પ્રસંગ યાદ કરવાનો કે મહંત સ્વામી મહારાજ રૂમ નથી મળી સરખી, પણ એ દુઃખમાં ઉદ્વેગ ન પામ્યા. કૃષ્ણ ભગવાને આવા સંત માટે ગુણાતીત સંત શબ્દ વાપર્યો છે ભગવદ્ ગીતામાં, ચૌદમો અધ્યાય ચોવીસ ને પચીસમો શ્લોક. સુખ દુઃખ સમસ્વસ્થ સમલોષ્ટાશ્મ કાંચન તુલ્ય પ્રિયા પ્રિયો ધીરસ તુલ્ય નિંદા સંસ્તુતિ માનાપમાનયો તુલ્યસ તુલ્ય મિત્રારિપક્ષયો સર્વારંભ પરિત્યાગી ગુણાતીતઃ સ ઉચ્યતે. સુખ દુઃખમાં સમભાવ, માન અપમાનમાં એકતા, પ્રિય અપ્રિયમાં તુલ્ય ભાવ, નિંદા સ્તુતિમાં પણ કોઈ પરવા નહીં, મિત્ર અને શત્રુનો કોઈ ભાવ નહીં. આવા સંતને ગુણાતીત સંત કહેવાય. ગુણાતીત સ ઉચ્યતે. કૃષ્ણ ભગવાન લખી ગયા વર્ષો પહેલા, એ મહંત સ્વામી મહારાજ એમના જીવનમાં આપણને દેખાય છે દરેક પરિસ્થિતિમાં સમભાવ. તેઓ આપણને ઉપદેશ આપે છે, સુખી થવું છે, સુખમાં છકી ન જાઓ, દુઃખમાં ઉદ્વેગ ન પામો, કારણ કે સુખ દુઃખ તો આવ્યા જ કરશે. જીવન છે સુખ દુઃખની મેચ, કોઈનો ફટકો તો કોઈની કેચ. આ જીવન કેવું છે ખબર? મેચ છે, ક્રિકેટ છે.
જીવન છે સુખ દુઃખની મેચ, કોઈનો ફટકો તો કોઈની કેચ, રમનારા હોય છે બે ને પાડી દેનારા અગિયાર. રમનારા બે જ હોય છે, બેટિંગ કરનાર, બોલિંગ કરનાર. રમનારા હોય છે બે ને પાડી દેનારા અગિયાર. એમ હિતેચ્છુ હોય છે ઓછા ને વધારે તો હેરાન કરનાર. આ દુનિયાની અંદર હિતેચ્છુ બહુ ઓછા હોય, હેરાન કરનાર તો મળશે. જીવન તો સુખ દુઃખની મેચ છે. આ મેચ કેવી છે તમે જુઓ. જીવનમાં તમને સૌથી નજીક હોઈ શકે કોઈ ચીટર. જીવનમાં તમને સૌથી નજીક હોઈ શકે કોઈ ચીટર, જેમ ક્રિકેટમાં હોય છે સમીપ દુશ્મન wicket keeper. Wicket keeper is the closest to you and always ready to stump you out. જે વિકેટ કીપર છે તમને સૌથી નજીક છે, તો શું તમને પ્રોત્સાહન આપવા માટે એટલે સિક્સ માર, ચોકો માર, પ્રોત્સાહન આપવા માટે નજીક ઊભો છે. Is always ready to stump you out. એમાં આપણે દુઃખ પણ આપે છે. ઘણી વખત દુઃખ આપણને નજીક ના જ આપે. તમે પતંગ ચગાવતા હો ઉત્તરાયણના દિવસે, તો પતંગ કોણ કાપે? ચાઇનાવાળા કાપે, રશિયાવાળા કાપે? પાડોશી જ કાપે. તમારી પથારી કોણ ફેરવે? જેને ખબર હોય તમારી પથારી ક્યાં છે એ જ પથારી ફેરવે. નજીક વાળો દુઃખ આપે. જોજો, દુનિયામાં ત્રણ પ્રકારના માણસો છે, પોઝિટિવ, નેગેટિવ અને રિલેટિવ. તમે ગમેલા પોઝિટિવ હો કે નેગેટિવ હો, રિલેટિવ પથારી ફેરવે ક્યારેક. એટલે દુઃખ આપે કોક, કોકને લીધે આપણે દુઃખ મળે. રામ ભગવાનનો ક્યાં વાંક હતો? કઈ કઈ લીધે દુઃખ મળ્યું? પાંડવોનો ક્યાં વાંક હતો? કૌરવો જેવા હતા. એટલે દુનિયામાં તમને સૌથી નજીક હોઈ શકે કોઈ ચીટર, જેમ ક્રિકેટમાં હોય છે દુશ્મન સમીપ વિકેટ કીપર. દોડી દોડીને તમે કરો પુણ્યરૂપી રન. આપણે દોડી દોડીને પુણ્યરૂપી રન કરીએ ને, સ્કોર કરીએ ને વન ટુ, પણ આઉટ કરવા તમને દોડે છે બીજા ચાર પાંચ જણ. ઘણા લોકો વિઘ્ન નાખે, શું સત્સંગમાં જાઓ છો, શું મારા સભામાં જાઓ છો? અરે સમજણ મળે છે, સુખી થવાની કળા મળે છે. પણ કેટલાક લોકો વિઘ્ન નાખે, સત્સંગ ના કરવા દે. દોડી દોડીને તમે કરો પુણ્યરૂપી રન, આઉટ કરવા તમને દોડે છે બીજા ચાર પાંચ જણ. અને આ મેચ કેવી છે દુનિયાની, આ જિંદગીની? જિંદગીની આ મેચમાં અનિશ્ચિત હોય છે ઓવર. જિંદગીની આ મેચમાં અનિશ્ચિત હોય છે ઓવર. પાડી દેવા તત્પર હોય છે કાળરૂપી બોલર. કાળરૂપી બોલર ગમે ત્યારે ગુગલી બોલ નાખે, આઉટ થઈ જાય. એક ડોક્ટરને ત્યાં ટીવી બગડ્યું, રિપેરરને બોલાવ્યો. ટીવી રિપેર કરીને પેલા પાંચસો રૂપિયા માંગ્યા. ડોક્ટર ગુસ્સે થઈ ગયા, અરે ટીવી રિપેરિંગના પાંચસો રૂપિયા? મારે ત્યાં દર્દી આવે, હું ડાયગ્નોઝ કરું, દવા આપું, ઇન્જેક્શન આપું તો અઢીસો રૂપિયા લઉં છું, તું કેમ પાંચસો રૂપિયા લે છે? ટીવી રિપેરરે કહ્યું, સાહેબ હું છે ને રિપેરિંગની સાથે ગેરંટી આપું છું કે વર્ષ સુધી વાંધો નહીં આવે, તમે કોઈ દર્દીની ગેરંટી આપો છો? જીવનની આ મેચમાં અનિશ્ચિત હોય છે ઓવર, પાડી દેવા તત્પર હોય છે કાળરૂપી બોલર. એટલે સાચવી સાચવીને કરવા પડે છે સત્કર્મ કેરા રન. સાચવી સાચવીને કરવા પડે છે સત્કર્મ કેરા રન.
કુસંગને સ્વભાવ વેરી ઘણા કરે છે વિઘ્ન. ઘણા પોતાના સ્વભાવથી આઉટ થઈ જાય. દુર્યોધન ઈર્ષામાં આઉટ થઈ ગયો, રાવણ અહંકારમાં આઉટ થઈ ગયો, બધા આઉટ થઈ ગયા સ્વભાવથી. કર્ણ સારો જ હતો, કુસંગમાં આઉટ થઈ ગયો, ખોટો કુસંગ લાગી ગયો બિચારા. એમ કુસંગને સ્વભાવ વેરી ઘણા કરે છે વિઘ્ન. હવે આપણે ક્રિકેટ જીવનની એ મેચ તો જીતવી જ છે, તો શું કરવાનું? સત્સંગ, સેવા, ભક્તિની પ્રેક્ટિસ કરવી જરૂરી છે રોજ. જેમ આ લોકો ક્રિકેટરો છે ને, રોજ પ્રેક્ટિસ કરે છે ને. સચિન તેંડુલકર માટે એવું કહેવાય કે જ્યારે રમતા હતા ત્યારે રોજ પાંચસો બોલ રમે પછી નાસ્તો કરવા જાય, એના પહેલા નાસ્તો જ નહીં કરો, પાણી નહીં પીવો. બેટિંગ કરે પાંચસો બોલર, પેલા સારા બોલર હોય નાખે, પછી બેટિંગ કરે, પછી નાસ્તો કરે, પ્રેક્ટિસ કરે છે. ખાલી ક્રિકેટના સ્ટેડિયમમાં ઉતરે ત્યારે રમે નહીં, પ્રેક્ટિસ કરે રોજ. એમ આપણે રોજ પ્રેક્ટિસ કરવાની છે નહીં. સત્સંગ, સેવા, ભક્તિની પ્રેક્ટિસ કરવી જરૂરી છે રોજ. મેચ જીતવા જોઈએ મહંત સ્વામી જેવા કોચ. આપણને આવા કોચ મળી ગયા છે. બાકી તમને હરાવવા સૌ કોઈ કરશે જબરી ખેંચા ખેંચ, તમને હરાવવા સૌ કોઈ કરશે જબરી ખેંચા ખેંચ, પણ કોચ કહે એમ જ કરજો જો જીતવી હોય આ મેચ. કારણ કે જીવન છે સુખ દુઃખની મેચ, કોઈનો કટકો તો કોઈનો કોચ. મહંત સ્વામી મહારાજ આપણને કોચ મળી ગયા. સત્સંગ દીક્ષામાં બધા સિદ્ધાંતો લખી આપે આપણને, આવી રીતે રમો, આવી રીતે જીવન જીવો, તો સુખી થવાની કળા છે સત્સંગ દીક્ષા શાસ્ત્ર. બાપાના એક એક અક્ષર છે, અક્ષરના હસ્તાક્ષર છે. તો બાપાએ આવી અદ્ભુત સમજણ આપી છે. બહાર દુનિયામાં તો પોઝિટિવ એટીટ્યુડ, પોઝિટિવ થિંકિંગની વાતો થાય છે, પણ પોઝિટિવ એટીટ્યુડ, પોઝિટિવ થિંકિંગનો પાયો છે ભગવાન કરતા હતા છે. જે કંઈ કરે છે મારા સારા માટે કરે છે. ખાલી એમને પોઝિટિવ થિંકિંગ કેવી રીતે કરી શકાય? ભગવાન જે મારા ઈષ્ટદેવ છે, જે મારા ગુરુદેવ છે, મારા જીવનમાં સુખ આવે છે, દુઃખ આવે છે, એમની ઈચ્છાથી આવે, મારા સારા માટે આવે. આ સમજણ છે એ પોઝિટિવ એટીટ્યુડનો પાયો છે. This is a foundation. એ વાત મહંત સ્વામી મહારાજે કરી છે. તો બાપાએ કહ્યું, સુખેનો શૃંખલો ભૂયા દુઃખેનો દ્વેગમ આપનુયાત સ્વામી નારાયણ છાતા સર્વમ પ્રવર્તતે યતઃ. આ શ્લોકની સમજણ આપણા જીવનમાં દ્રઢ થાય, સુખી થવાની કળા આપણા જીવનમાં દ્રઢ થાય, એ મહારાજ સાંઈને પ્રાર્થના.
વસોથી સ્વામીશ્રી વડતાલ પધાર્યા. અહીં ગીતા ભાષ્ય ભણાવવાનું શરૂ કર્યું. અહીં એક માસ રહ્યા, પરંતુ તેમની બુદ્ધિને અનુરૂપ કોઈ વિદ્વાન શાસ્ત્રી કે પુરાણી અહીં ન હોવાથી આચાર્ય મહારાજે તેમને વડોદરા ભણવા મોકલ્યા. અત્યારે વડોદરામાં રંગાચાર્ય નામના મધ્વ સંપ્રદાયના દ્રાવિડી શાસ્ત્રી પાસે પોતે સિદ્ધાંત કૌમુદી શરૂ કરી. સચ્ચિદાનંદ બ્રહ્મચારી, માયાતીતાનંદ બ્રહ્મચારી, કૃષ્ણપ્રિયદાસ એમ ચાર જણાએ પણ સ્વામીશ્રી પાસે અભ્યાસ શરૂ કર્યો. આ શાસ્ત્રી દરરોજ સવારે નવ વાગે મંદિરમાં સંતોને ભણાવવા આવતા. ઠાકોરજીના દર્શન કરી, હનુમાન ગણપતિના દર્શન કરી મેળે સાધુની જગ્યામાં આવી સૌને ભણાવતા.
તેઓ એવા સમર્થ વિદ્વાન હતા કે કોઈ દિવસ હાથમાં પુસ્તકનું પાનું લેતા નહીં અને મુખમાંથી ગીર્વાણ વાણી અવિરત પ્રવાહની જેમ ઝરવા માંડતી. તેમની વિદ્વતા અને વિદ્યાર્થીઓને શીખવવાની પદ્ધતિ સૌ કોઈ આશ્ચર્યમુગ્ધ થઈ જતા. આ પ્રમાણે વડોદરામાં સ્વામીશ્રીએ કૌમુદીનો અભ્યાસ રંગાચાર્ય પાસે કર્યો. અહીં પ્રબોધિનીના સમય સુધી રહ્યા. સંવત અઢાર સંવત ઓગણીસો ને ઓગણપચાસના પ્રબોધિની સમયા પર સ્વામીશ્રી વડતાલ આવ્યા અને સમય કરી અહીં જ રહ્યા. અત્રે ગીતા ભાષ્યનો અભ્યાસ શરૂ કર્યો અને લગભગ એક માસ રહી વડોદરે આવ્યા. અહીં આવી સિદ્ધાંત કૌમુદીનો અધૂરો અભ્યાસ શરૂ કર્યો. રંગાચાર્યને પણ આ સાધુને ભણાવતા અપૂર્વ આનંદ થતો. તેમની તીવ્ર બુદ્ધિ અને ગ્રહણ કરવાની અદ્ભુત શક્તિ રંગાચાર્ય તેમના ઉપર બહુ જ ધ્યાન આપતા. રંગાચાર્યનું યજ્ઞ પુરુષ દાસજી ઉપરનું ધ્યાન તેમના પ્રત્યેના અતિશય પ્રેમમાં પરિણમ્યું. આ મોહક વિદ્યાર્થીની અતિ તીવ્ર બુદ્ધિ જોઈ તેમને વિશે તેમને ખૂબ જ ભાવ થવા લાગ્યો. અભ્યાસ દરમિયાન કોઈ કોઈ વખત યજ્ઞપુરુષ દાસજી સાથે વાતોનો પ્રસંગ જ્યારે નીકળતો ત્યારે યજ્ઞપુરુષ દાસજી શ્રીજી મહારાજના સિદ્ધાંત ઉપર ઘણી જ વાતો તેમને કરતા. શ્રીજી મહારાજે પ્રવર્તાવેલ પાંચ અનાદિ ભેદ બ્રહ્મ અને પરમ બ્રહ્મના સાકાર સ્વરૂપો તે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી અને તેમના સાર્ધમ્યપણાને પામેલ પ્રાગજી ભક્તના બ્રહ્મના સર્વ લક્ષણો સાક્ષાત પ્રકાશે છે. અહીં યજ્ઞપુરુષ દાસજીની રહસ્યમય પ્રમુખ વાણીથી રંગાચાર્ય કેટલીક વખતે તો ભણાવવાનું પણ ભૂલી જતા અને આ વાતોમાં તલ્લીન થઈ જતા. છેવટે તેમને પણ એવી ઉત્સુકતા જન્મી કે પ્રાગજી ભક્તના દર્શન કરવા છે. ગઢપુરમાં લક્ષ્મીવાડીએ શ્રીજી મહારાજના અગ્નિ સંસ્કાર સ્થાને શિખરબદ્ધ મંદિરમાં ઘનશ્યામ મહારાજ તથા ઈચ્છારામ રઘુવીરજીની મૂર્તિનો પ્રતિષ્ઠા કરવાનું મુહૂર્ત ફાગણ વદ એકમનું હતું. તે સમય ઉપર આચાર્ય મહારાજ વડતાલથી પધારવાના હતા. તેમજ ભગતજી મહારાજને પણ ખાસ મહુવાથી આ પ્રસંગે તેડાવ્યા હતા. એટલે યજ્ઞ પુરુષ દાસજી તથા ભણનારા સાધુ કૃષ્ણપ્રિય દાસજી વગેરે ગઢડે જવા વડોદરાથી વલસાડ ગયા અને ત્યાંથી વાહણમાં બેસી ભાવનગર ગયા. અહીં સંસ્કૃત પાઠશાળામાં સાધુ મંડળે ઉતારો કર્યો. ત્યાંના શંકર મતના અધ્યાપક સાથે સ્વામીશ્રીએ શાસ્ત્રાર્થ કરી તેઓનો પરાજય કર્યો. પછી ભાવનગરથી આ સાધુ મંડળ ગઢડે આવ્યું. ગઢડે આવતા જ પ્રથમ પીતાંબર પુરાણી તેમને મળ્યા. તેમણે ભગતજી પધાર્યાના સમાચાર આપ્યા અને કહ્યું, આટલા માણસોમાં તમને પ્રાગજી ભગતના દર્શન શી રીતે થશે? ત્યારે યજ્ઞપુરુષ દાસજીએ કહ્યું, એ તો કલ્પવૃક્ષ છે, તે સર્વે મનોરથ પૂરા કરે છે. એમ કહી પુરાણી સાથે બજારમાં નીકળ્યા. ત્યાં ભગતજી સામા મળ્યા અને દર્શન થઈ ગયા. એટલે પુરાણીને થયું, ભગતજી ખરા કલ્પવૃક્ષ છે, તેમના શિષ્યો પણ ખરા અખૂટ શ્રદ્ધાવાળા છે.
આ પ્રસંગે ડભોઈના દલસુખરામ પંડ્યાના દીકરા ઉલ્લાસરામભાઈ, જેમને ડભોઈમાં સ્વામીશ્રીનો પ્રસંગ થયો હતો અને ત્યારબાદ વડોદરામાં મંદિરમાં સ્વામીશ્રી સાથે કથા વાર્તાના પ્રસંગમાં આવ્યા હતા, તેમની સાથે ભણતા કારવણના મણિશંકર પાઠકને લઈ ગઢપુર ખાસ ભગતજીના દર્શન માટે સમાગમ માટે આવ્યા હતા. સ્વામીશ્રીની વાતોથી તેમને ભગતજી પ્રત્યે બહુ જ સદભાવ થયો હતો. મણિશંકરને વડોદરામાં ઉલ્લાસરામભાઈએ સ્વામીશ્રીનો પરિચય કરાવ્યો હતો. તેમનું ભણાવવામાં ચિત્ત હતું નહીં અને વડોદરામાં નોકરી શોધતા હતા, એટલે લગભગ દિવસનો ઘણો ખરો ભાગ સ્વામીશ્રી પાસે તે બેસી રહેતા. સ્વામીશ્રીએ તેમને શ્રીજી મહારાજ તથા મોટા સંતોના પરચાની ઘણી વાતો કરી ધીરે ધીરે ભગતજીનો મહિમા કહેવા લાગ્યા. આથી ભગતજી પ્રત્યે તેમને પણ અત્યંત પ્રીતિ થઈ. પછી સ્વામીશ્રીએ તેમને ભગતજીનું જીવન ચરિત્ર ઝીણા અક્ષરે પાતળા કાગળ ઉપર બંને બાજુ સંવત ઓગણીસો ને વીસની સાલમાં ભગતજીને ગુણાતીતાનંદ સ્વામીએ સાક્ષાત કરાવ્યો ત્યાં સુધીનું લખી આપ્યું અને આ ચરિત્રનો રોજ પાઠ કરવા જણાવ્યું. આ વાત અત્યંત ખાનગી રાખવી અને કોઈને પણ કહેવી નહીં તેમ સ્વામીશ્રીએ તેમને સૂચના આપી. પરંતુ તેને ઉલ્લાસરામભાઈ સાથે હેત હોવાથી એ કાગળ ઉલ્લાસરામભાઈને વાંચવા આપ્યા. તે વાંચીને ઉલ્લાસરામભાઈને ભગતજી પ્રત્યે અપાર ભાવ અને નિષ્ઠા થઈ, તેથી તે ચરિત્ર તેમણે પણ લખી લીધું. પછી તેમને ઠાસરા જવાનું થયું. અહીં તેમની સાથે વડોદરામાં ભણતા સત્સંગી વિદ્યાર્થીઓને તેમણે આ ચરિત્ર વંચાવ્યું, એટલે તેમણે પણ તે લખી લીધું. એ અરસામાં નડિયાદવાળા ગોવિંદભાઈ માસ્તર, જેમને સ્વામી વિજ્ઞાનદાસજીના યોગથી ભગતજી પ્રત્યે નિષ્ઠા થઈ હતી, તે વડોદરા આવ્યા અને નિશાળમાં શિક્ષક તરીકે રહ્યા. તેમને વડોદરામાં સ્વામીશ્રીનો પરિચય થયો અને ભગતજીનો અપૂર્વ મહિમા તેમની વાતોથી જાણ્યો. આ પ્રમાણે વડોદરામાં ઉલ્લાસરામભાઈ, મણિશંકર, શિવશંકર અને ગોવિંદભાઈ માસ્તર વગેરે ભગતજીને વિશેષ હેત અને નિષ્ઠાવાળા હરિભક્તો હતા. તે બધું મંડળ ગઢડા ભગતજીના દર્શન સમાગમ માટે આ સમયા ઉપર આવ્યું. તદુપરાંત આ પ્રસંગે વડોદરાથી સ્વામીશ્રીના વિદ્યાગુરુ શાસ્ત્રી રંગાચાર્ય પણ સ્વામીશ્રી પાસેથી પ્રાગજી ભક્તના અદ્ભુત મહિમાની વાતો સાંભળી તેમના દર્શન તથા સમાગમ માટે ખાસ આવ્યા હતા.